C C C in Gujarat. Unit પાંચ પોઈન્ટ એક, કમ્પ્યુટર કમ્યુનિકેશન એન્ડ ઇન્ટરનેટ. Topic પાંચ પોઈન્ટ એક પોઈન્ટ એક, કમ્પ્યુટર કમ્યુનિકેશન. પાંચ પોઈન્ટ એક પોઈન્ટ બે, ઇન્ટરનેટ. પાંચ પોઈન્ટ એક પોઈન્ટ ત્રણ, communication protocol. Computer communication. Computer communication એ એવી પ્રક્રિયા છે જેમાં બે અથવા વધુ કમ્પ્યુટર્સ વચ્ચે માહિતીનું આદાન પ્રદાન થાય છે. આ પ્રક્રિયા માહિતી મોકલવા, પ્રાપ્ત કરવા અને શેર કરવાની ક્ષમતા ધરાવે છે. કમ્પ્યુટર કમ્યુનિકેશન મુખ્યત્વે નીચેના ઘટક પર આધારિત છે. Communication channel: cable, coaxial cable, fibre optical cable. વિતરિત માધ્યમો: રેડિયો તરંગો, માઇક્રોવેવ, ઉપગ્રહ. મોડેમ કેબલ અથવા વાયરલેસ માધ્યમ દ્વારા માહિતી પ્રસારિત કરે છે. બી નેટવર્ક સાધનો: હબ આ માહિતીનું વિતરણ કરે છે. રૂટર માહિતીના સંગ્રહ માટે માર્ગ શોધે છે. સ્વિચ આ ચોક્કસ નિર્દિષ્ટ ઉપકરણ સુધી માહિતી પહોંચાડે છે. સી કમ્યુનિકેશન નેટવર્ક પ્રકાર: લોકલ એરિયા નેટવર્ક, લેન, નાનું નેટવર્ક જે સીમિત જગ્યા સુધી મર્યાદિત છે. Office building. Wide area wide area network, van, વિશાળ વિસ્તારના કમ્પ્યુટર્સને જોડતું network. Internet. Metropoli metropolitan area network, શહેર કે નગરમાં કાર્યરત નેટવર્ક. ઇન્ટરનેટ. ઇન્ટરનેટ એ વૈશ્વિક સ્તરે જોડાયેલા નેટવર્કનું મેદાન છે. વિશ્વના લાખો કમ્પ્યુટર્સને જોડનાર આ નેટવર્કનો ઉપયોગ બૌદ્ધિક સ્ત્રોત અને માહિતી માટે થાય છે. એ ઇન્ટરનેટનો ઇતિહાસ. ઇન્ટરનેટનો ઉદ્ભવ A R P A N E T, Advance Research Project Agency નેટવર્કથી થયો, જે યુએસ રક્ષણ વિભાગ દ્વારા ઓગણીસો ઓગણસિત્તેરમાં વિકસિત થયું. ઓગણીસો નેવુંના દાયકાથી ઇન્ટરનેટનું વ્યાપક પ્રસારણ થયું અને તેને વેબ બ્રાઉઝર, ઈમેલ વગેરે જેવા સાધન દ્વારા વધુ લોકપ્રિયતા મળી. બી ઇન્ટરનેટના મુખ્ય ઘટકો. વર્લ્ડ વાઇડ વેબ, વિશ્વભરના વેબ પૃષ્ઠોનો સંગ્રહ જે યુઝર્સ યુઝર્સને માહિતી સરળતાથી શોધવા દે છે. U R L, Uniform Resource Locator, internet પર ઉપલબ્ધ કોઈ ચોક્કસ સ્ત્રોતની, જેમ કે વેબસાઇટ, ઓળખ કરી શકે તેવું સરનામું. D N S, Domain Name System, U R U R એલને I P એડ્રેસમાં પરિવર્તિત કરવાનું કાર્ય કરે છે. આઈપી એડ્રેસ, આ એવો નંબર હોય છે જે દરેક ઉપકરણને ઇન્ટરનેટ સાથે જોડાણ ધરાવતું સરનામું આપે છે. સી ઇન્ટરનેટની સેવાઓ. ઈમેલ, અક્ષર આધારિત સંદેશ મોકલવાની અને પ્રાપ્ત કરવાની સેવા. F T P, File Transfer Protocol, ફાઇલનું વિતરણ કરવા માટેનો પ્રોટોકોલ. ચેટ અને મેસેજ એપ્લિકેશન, વાયરલેસ કમ્યુનિકેશન માટેની એપ્લિકેશન, જેમ કે વોટ્સએપ, ટેલિગ્રામ. સોશિયલ મીડિયા, માહિતી શેર કરવી, Facebook, Twitter, Instagram. D Internet security. Firewall, નેટવર્કને અનધિકૃત પ્રવેશથી સુરક્ષિત રાખે છે. એન્ટીવાયરસ સોફ્ટવેર, કોમ્પ્યુટરમાં પ્રવેશતા વાયરસને અટકાવવું. એન્ક્રિપ્શન, ડેટાને કોડ કરવું જેથી તે સુરક્ષિત રહે. કોમ્યુનિકેશન પ્રોટોકોલ. પ્રોટોકોલ એ નિયમ અને નીતિનો સમૂહ છે જે ડેટાને કઈ રીતે મોકલવું અને પ્રાપ્ત કરવું તે નક્કી કરે છે. ટીસીપી ઓર આઈપી, ઇન્ટરનેટ પર ડેટાનું પ્રસારણ કરવા માટેનો મુખ્ય protocol. H T T P, Hyper Text Transfer Protocol, web page ડેટાનું વિતરણ કરે છે. S M T P, Simple Mail Transfer Protocol, emails મોકલવા માટેનો પ્રોટોકોલ. ઈ ઉપયોગના ક્ષેત્રો: શિક્ષણ, ઈ લર્નિંગ, ઓનલાઈન કોર્સ. વ્યવસાય, ઈ કોમર્સ, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન. મનોરંજન, video streaming, online gaming. Thank you.